Vadodara માં માર્ગ અને મકાન વિભાગ એક્શન મોડમાં હોય તેવું લાગી રહ્યું છે. વડોદરાની કુબેર ભવન અને નર્મદા ભવન ઇમારત, જેમાં રેટ્રોફિટિંગના કામ માટે પિસ્તાલીસ જેટલી કચેરીઓ ખાલી કરાવવામાં આવશે. તંત્ર દ્વારા વીસ દિવસમાં તમામ કચેરીઓ ખાલી કરવાના આદેશ તો આપી દેવામાં આવ્યા છે, પરંતુ આદેશ બાદ વૈકલ્પિક વ્યવસ્થા શોધવા કચેરીના વડાઓ ધમપછાડા કરી રહ્યા છે. Vadodara માં સૌથી વધુ સરકારી કચેરીઓ ધરાવતી બહુમાળી બિલ્ડિંગ એટલે કુબેર ભવન અને નર્મદા ભવન, જેને ખાલી કરાવવાના આદેશો છૂટતા જ આ બિલ્ડિંગની ઓફિસોના વડાઓ દ્વારા નવી જગ્યાઓ શોધવાની કવાયત શરૂ કરી દેવામાં આવી છે. કુબેર ભવન આઠ માળ તેમજ આઠ માળની બિલ્ડિંગ નર્મદા ભવનના સી બ્લોકમાં પિસ્તાલીસ સરકારી કચેરી આવેલી છે અને જેમાં ગ્રાઉન્ડ ફ્લોર પર જનસેવા કેન્દ્રથી માંડી આઠમા માળે સીઆઈડી ક્રાઇમની ઓફિસ અને અન્ય ફ્લોર પર અલગ અલગ ઓફિસો કાર્યરત છે. કુબેર ભવન અને નર્મદા ભવનને ખાલી કરવાની નોટિસો જિલ્લા કલેક્ટરના આદેશથી આપી દેવામાં આવી છે, પરંતુ હવે આ નર્મદા ભવન અને કુબેર ભવનની કચેરીઓ ક્યાં ખસેડવી તે પ્રશ્નો સર્જાયા છે. અહીં દરરોજના હજારો લોકોની અવરજવર હોય, સરકારી કચેરીઓ અહીં કાર્યરત છે. તે નર્મદા ભવનમાં આમ તો માર્ગ અને મકાન વિભાગ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે. હવે મહત્વની કામગીરી હાથ ધરાશે એટલે પિસ્તાલીસ કચેરીઓને નોટિસો પાઠવી વૈકલ્પિક વ્યવસ્થા કરવા જણાવવામાં આવ્યું છે. નર્મદા ભવનનું હાલ રિપેરિંગ કરવામાં આવનાર છે અને તે કામ પાયાથી હાથ ધરાનાર હોવાનું જાણવા મળ્યું છે. ભૂકંપ કે ધરતીકંપ જેવી કુદરતી હોનારતમાં બિલ્ડિંગ ટકી રહે તે માટેની સૌપ્રથમ કામગીરી હાથ ધરાઈ રહી છે. બિલ્ડિંગ સેફ કરવા માટે રેટ્રોફિટિંગનું કામ સાત કરોડના ખર્ચે હાથ ધરાશે. આ કામગીરી એક સપ્તાહમાં શરૂ થઈ જાય તેવી ગણતરી રાખવામાં આવી છે. આ કામ દરમિયાન કોલમ તેમજ બીમ તોડવામાં આવશે, જેથી સાવચેતીના ભાગરૂપે તમામ સરકારી કચેરીઓ ખાલી કરાવવા માટે જણાવવામાં આવ્યું છે.
એકચ્યુઅલી અમારા કન્સલ્ટન્સી, ડિઝાઇન ટીમ અને બીજા અધિકારીઓ, અમે બધાએ સાઇટ વિઝિટો કરેલી અને સાઇટ વિઝિટ ડ્યુરેશનમાં જે કંઈ અમને સૂચના આપેલી એ મુજબ અમે રેટ્રોફિટિંગની કામગીરી ચાલુ કરેલી છે અને હાલ તમે લોકો જોઈ શકો છો કે સ્થળ ઉપર બી અમારે રેટ્રોફિટિંગની કામગીરી ચાલુ થઈ ગઈ છે.
તો મેમ, એ બિલ્ડિંગ ખરેખર આપે બિલ્ડિંગો જોખમી ખરી કે નહીં? કારણ કે ત્યાં લગી હજારોની સંખ્યામાં લોકો Gujarat ભરમાંથી લોકો કામ
એટલા માટે જ અમે લોકો ખાલી કરાવીએ છીએ કે કોઈના જીવને કોઈ જોખમ ના થાય અને વિથ સેફ્ટી અમે લોકો એ કામ કરવા માંગીએ છીએ.
તો કયા પ્રકારની કામગીરી હાથ ધરાશે?
કોલમ છે એમાં જેકેટિંગ થવાનું છે, બીમ છે એમાં રેપિંગ થવાનું છે, તો ઓવરઓલ બિલ્ડિંગની સ્ટ્રેન્થનિંગ વધે છે એ મુજબની કામગીરી કરીએ છીએ.
તો હજી પણ આપણે જોખમી ડિક્લેર કરી છે, તેમ છતાં પણ લોકો આવે છે. લોકોને શું મેસેજ આપવા માંગશો?
ના, અમે ઓલરેડી નોટિસો આપી દીધી છે અને બિલ્ડિંગો આખી ખાલી થઈ જશે હવે.
કોઈ ચેલેન્જ છે? કારણ કે સરકારમાં નવી એક વાત એવી પણ આવે છે કે આખી બિલ્ડિંગ નવી બનાવવાની વાત છે, તો એ દરમિયાન કંઈક જગ્યા આપ શોધી રહ્યા હોય એવું?
હા, મારે નર્મદા ભવન માટે નવી બિલ્ડિંગ પ્રપોઝલ ઓલરેડી અમે લોકોએ કરી લીધી છે અને હાલ કલેક્ટરશ્રી થ્રુ બી લેન્ડ માટે પ્રપોઝલ અમે સબમિટ કરી છે, તો લેન્ડ મળશે એટલે અમારે નવું કન્સ્ટ્રક્શન બી સ્ટાર્ટ થશે.
તો ત્યાં આગળ જ બનશે કે જગ્યા બદલાશે?
ના, જ્યાં અમને લેન્ડ એલોટ થશે એ જગ્યાએ થશે.
તો કામચલાઉ ઓફિસો ક્યાં આગળ શરૂ કરવું મોટો પડકાર છે, કારણ કે લોકો આટલી દસ માળની બિલ્ડિંગ.